તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બેંકમાં નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતી વિશે આપણે વાત કરીએ તો આ ભરતી મિત્રો છે તે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડમાં છે ભરતી આવી છે. તો તે બાબતે છે the Mehsana Urban Cooperative Bank દ્વારા છે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 50 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે કરવામાં આવી છે. તો જોઈએ આપણે આ નોટિફિકેશન, તેમાં છે શું શું માહિતી આપેલી છે અને છે ક્યારથી ફોર્મ ભરાય છે અને છે તે માટે મિત્રો છે તમારે અરજી કરવી હોય તો તમે છે ક્યાંથી અરજી કરી શકો. તો શરૂઆત કરીએ તો અહીં તમે જોઈ શકો છો ઓફિશિયલ નોટિફિકેશન. મિત્રો, તમે જોઈ શકો છો the Mehsana Urban Cooperative Bank Limited, Mehsana ખાતેની આ ભરતી છે. તેમના દ્વારા છે આ ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તેમાં ક્લેરિકલ ટ્રેનીની ભરતી છે તે માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ઉમેદવારો છે mucbank.com, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાં ઉપર ઓનલાઈન અરજી છે તમારે કરવાની રહેશે. હવે ઓનલાઈન અરજી ક્યારથી કરવાની છે? તો 18/4, 18/6થી લઈને 31/7 સુધી તમે છે આની ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. અને અરજી કરેલ ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ કાઢી સાથે 100 રૂપિયાનો બેંકના નામનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ છે, ઉપરાંત લાયકાતના પ્રમાણપત્રોની નકલ, એલસીની કોપી તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટાઓ છે બે નંગ સાથે બેંકના ઉપરોક્ત સરનામે 10/8/2024 સુધીમાં છે રજિસ્ટર પોસ્ટથી અથવા તો કુરિયર દ્વારા છે મોકલવાના રહેશે. ઓનલાઈન અરજી કરતે પૂરા ડોક્યુમેન્ટ મોકલાવેલા હશે તો તેઓની જ અરજી છે ધ્યાનમાં લેવામાં આવશે અને છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા આપેલ હશે અને રિઝલ્ટ આપવાનું બાકી હશે તેવા ઉમેદવારો પણ છે અહીં અરજી કરી શકશે. તો ઉમેદવારની ઉંમર 1/7/2024ના રોજ છે ત્યાં સુધીમાં 21થી લઈને 30 વર્ષ સુધીની ઉંમર હોવી ફરજિયાત રહેલી છે. તો આ સરનામું આપેલું છે, Multi State Schedule Bank, phone number આપેલા છે. હેડ ઓફિસ છે Urban Cooperative Building, Highway, Mehsana. આ સરનામા ઉપર તમારે છે તમારે રજિસ્ટર આઈડીથી અથવા તો છે તમે કુરિયર દ્વારા છે તમારા જે તમે ફોર્મ જે ઉપલી વેબસાઇટ ઉપર ભર્યું હશે તે પ્રિન્ટ કાઢી અને સાથે ફોટો અને તમારા જે ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટની કોપી તમારે છે ઉપરના સરનામે મૂકવાની રહેશે. શૈક્ષણિક લાયકાત અને અન્ય માહિતી તમારે છે મિત્રો જોતી હોય તો બેંકની વેબસાઇટ ઉપરથી મળી જશે. તો મિત્રો, 10/8/2024 સુધીમાં તમારે છે તે અરજી કરવાની રહેશે. તમારે આ બેંકના સરનામા ઉપર છે તમારે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ છે તેમના દ્વારા છે તમને બોલાવવામાં આવશે.